અત્યાર સુધી મારે હાથમાં છે ને પાણીની બોટલ હતી, હવે મારા હાથમાં મારા માથે તમે જોવા આવડી આ કચરાની ડોલ આવી ગઈ છે. આવું બધું ઉપાડાવે છે મારી હાથે. જોયું તમે? જોયું કેવું કેવું ઉપાડાવે છે?
અહીં જો અહીં સસ્તા હતા આવા.
હેલો મિત્રો, નમસ્તે અને સ્વાગત તમારું આપણા નવા વ્લોગમાં. અને kishor kaka તરીકે હવે આપણે કોમેડી વિડીયો તો ઘણા બધા બનાવતા હતા, પણ હવે આપણે આ ચેનલની અંદર ઘણા બધા નવા daily vlog પણ મૂકવાના છીએ. આપણે શું કરીએ છીએ, કેવી રીતે બધી જ વસ્તુ આપણે, હું તમને હોમ ટૂર પણ કરાવીશ, અમે જે નવું ઘર લીધેલું છે એનું. અને તમને હું ફળિયું બતાવી દઉં જો ફટાફટ, આ ફળિયું છે એનું. અને હવે આખું હોમ ટૂર પણ પછી કરાવીશ. અને આ બેઠો છે મારો ભાણિયો શિવેન મારી બાજુમાં. શિવેન, શું કરવાનું વિડીયો જોઈને?
લાઈક લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ. હા, અને હવે અમે અત્યારે જઈએ, અત્યારે વાગ્યા છે ત્રણ, સાડા ત્રણ જેવું વાગ્યું છે અને અમે જઈએ છીએ બજારમાં. શું લેવા?
રમકડા અને ખૂબ મજા કરશું.
મજા કરવા. શિવેનને રમકડા લેવા છે અને મજા કરવા. અને મનીષા એટલે કે કાકી તરીકે જે તમે જોવો છો, એટલે મનીષાને લેવું છે રાખડીને એવું બધું, થોડું ઘણું શોપિંગ કરવું છે. અને મારી બેનને એટલે કે ઉર્વીને પણ થોડીક રાખડીને એવું બધું લેવાનું છે. રક્ષાબંધનનો આગળનો રવિવાર છે એટલા માટે. તો ચલો બજારમાં જઈએ ફટાફટ અને ત્યાં જઈને આપણે જોઈએ કે કેટલી ગર્દી છે અને શું શું આપણે લઈએ છીએ. ચાલો શિવેન બજારમાં. kishor kaka અને કાકી એટલે કે ભાવિન અને મનીષા હવે જાય છે બજારમાં, એટલે અમે જઈએ છીએ બજારમાં. હવે આજ રવિવાર છે અને રક્ષાબંધનનો આગળનો રવિવાર છે. ટુ વ્હીલ લઈ લીધી છે, ટુ વ્હીલ ઉપર બેસી ગયા છીએ અને બજારમાં જોઈએ કેવી ગર્દી છે. રવિવાર છે અને રક્ષાબંધનની આગળ, હા રહી અને પાછી રક્ષાબંધનની આગળનો રવિવાર છે એટલે તો ખૂબ ગર્દી હશે.
રવિવાર છે એટલે ખૂબ હશે. અને રવિવાર
જોઈએ ત્યાં જઈને કેવી રીતના છે, કેટલી ગર્દી છે. અને બીજી ગાડી એટલે કે બીજી ટુ વ્હીલ ઉપર મારી બેન ઉર્વી અને ભાણીઓ શિવેન એ પણ બે હતા, એટલે ચારે ચાર પહોંચી ગયા બજારમાં. હવે બજારમાં જોઈએ, તમને હું બતાવી દઉં ગર્દી થોડી ઘણી. જો અહીંયા બહુ ઓછી છે ગર્દી, પાર્કિંગની જગ્યા પણ સરસ હતી બધી રીતે, એટલે વાંધો ન આવ્યો.
અહીં જગ્યા હતી. જો અહીંયા પહેલી જગ્યા હતી.
બે ટુ વ્હીલ મૂકી દીધી છે. હવે જોઈએ બજારમાં ક્યાં ક્યાં કેવી રીતના બધા હું હું વેચે છે બધું જોઈ લઈએ. ખાલી જોવાનું જ છે,
અહીંયા જગ્યા હતી.
આપણે ખાલી જોવાની જ વાત થઈ હતી.
અહીંયા જો એ જગ્યા.
લેવા માટે હું પાકીટ જ નથી લાવ્યો, એટલે આપણે જોવાની જ વાત થઈ હતી.
અને હું લઈશ હું લઈશ ફેવિકોલ.
કુર્તું પહેરીને આવ્યો ને તો પેલા મનીષા નહોતું ગમતું, મનીષા કે શરમ આવશે એમ, પણ મેં કીધું હવે કિશોર કાકાનો વિડીયો બનાવવો હોય અને બજારમાં આવવું હોય પછી કુર્તામાંથી એનાથી તો ઓળખ છે એવી છે, એટલે એ તો પહેરવું પડશે ટી શર્ટ વગર. અને સૌથી પહેલા આપણે સ્લીપર લીધા છે શિવેનના, અહીંયાથી કયા લીધા બતાવો તો?
પાંડા.
પાંડાવાળા જોરિયા. શિવેન ક્યાં ગમે છે મને, કા ક્યાં ગયો આમ તો આય. હવે અંદરની ગલીમાં આવી ગયા તો ફૂલ ગર્દી છે. જો જોરદાર ફૂલ. અને મનીષા અને ઉર્વીભાઈ લૂંટા લૂંટ કરે બધી બાજુથી, એ કે આ લૂંટી લો ને ઓલું લૂંટી લો, એટલે કે ખરીદી. અમે ચાલીએ છીએ ને એ જગ્યા જોવો એકવાર, અને કહેવામાં કારામાં ને એમાં છે એમ. અને મનીષા ને એ છે ને ખાલી ટાઈમ પાસ કરવા માટે આવ્યા છે અહીંયા. એ કે કાંઈ લેવું કાંઈ નથી, કે ખાલી ટાઈમ પાસ કરવાનો છે. અત્યારે મને અહીંયા આવીને ખબર પડી કે અહીંયા કાંઈ એને લેવાનું છે નહીં, ખાલી જોવા આવ્યા છે રાખડી ને એ બધું. અને એને અહીંયા આવીને મને એમ કીધું કે રાખડી તો અમે એ ઓનલાઈન મગાવી જ લીધી છે. ઘણા બધા ડ્રેસ જોઈને અહીંયા અત્યારે બે લીધા છે, આ બે લીધા છે. આ કેટલા બધા આમથી આમ ને આમથી આમ ઉપર નીચે ઉપર નીચે કરતા હતા. હવે માંડ માંડ લીધા અને હવે જઈએ ઘરે. કેમ ઘરે નથી જવાનું? હજી બાકી છે. અત્યાર સુધી મારે હાથમાં છે ને પાણીની બોટલ હતી, હવે મારા હાથમાં મારા માથે તમે જોવા આવડી આ કચરાની ડોલ આવી ગઈ છે. આવું બધું ઉપાડાવે છે મારી હાથે. જોયું તમે? જોયું કેવું કેવું ઉપાડાવે છે? ત્રણ કલાક રહીને અમે જઈએ છીએ ઘરે, બરોબર? કેવું તરત સાચું બોલી ગયા. આટલું કીધું ને ખાલી ત્રણ કલાક. હા, તો દોઢ કલાક જ થઈ છે. અરે મેં કીધું તમને ખબર પડે એમ આ બધાનું કઈ વાતમાં એને ઓલું થાય એમ. આપણે ખાલી એક શબ્દ કીધો ને ત્રણ કલાક એમ, એટલે મેં એમ થઈ ગયા આ હે. ઘરે પહોંચી ગયા છીએ અને ઉર્વી અને શિવેન બે હજી રસ્તામાં છે, કેમ કે અમે બે પછી અલગ અલગ થઈ ગયા હતા. હું અને મનીષા નાસ્તો લેવા માટે ઉભા રહ્યા હતા ને એ બે ગયા હતા શિવેનને ઓલું આપણે ફેવિકોલ ને એવું બધું લેવું હતું, કેમ કે એ આવું બધું રમે એમ, રમકડાથી નથી રમતો. અને બાકી મનીષાને મમ્મી બતાવે, અરે મમ્મી શું કે મમ્મીને બતાવે છે આ બધું વસ્તુ શું શું લીધું એ, આ ડ્રેસ ને એવું બધું, અને આ ડસ્ટબિન એ લાવ્યા હતા ત્યાં બધું બધું વસ્તુ બધું બતાવે છે. હવે ઉર્વી આવે પછી નાસ્તો ચાલુ કરીએ. નાસ્તામાં બતાવું તમને હમણાં. મિક્સ પ્લેટ અને શિવેન અને ઉર્વી આવી ગયા છે. જોઈ લો બધા જોરદાર નાસ્તો. ચાલો તમે પણ નાસ્તો કરવા. ભાવનગરની અંદર કાવડ યાત્રા નીકળે છે એક એરિયાથી લઈ અને નિષ્કલંક મહાદેવ મંદિર જે છે ને દરિયે ત્યાં સુધીનું. હવે અવાજ આવે કે નહીં મને ખબર નથી, ફટાફટ તમને બતાવી દઉં, પછી આપણે હું શાંતિથી વાત કરું તમને આ કાવડ યાત્રાનું બધી વિગત.
હવે હું તમને કાવડ યાત્રાની વિગત આપી દઉં. એટલે કે અમારે જે અહીંયા ભાવનગરની અંદર જશોનાથ ચોક કરીને એરિયા છે, ત્યાંથી આ કાવડ યાત્રા શરૂ થઈ છે. એટલે કે ત્યાંથી આ લોકો ચાલી ચાલીને જાય છે નિષ્કલંક મહાદેવ, એટલે કે આશરે પચીસે કિલોમીટર જેવું છે નિષ્કલંક મહાદેવ દરિયે આવેલું. જે કદાચ ભાવનગરની બહાર રહેતા હોય ને તો તમે કઈ રીતે કહું કે જે મંદિર દરિયા આવેલું છે ને, જે પાણી આવે છે જાય છે અને મંદિર દરિયાની કિનારાની વચ્ચે છે એ મંદિરે, બરોબર, નિષ્કલંક મહાદેવ જેને કહેવાય છે, જે પાણીમાં આવી જાય છે ને પાછું કિનારા થોડું પાણી આમ બહાર નીકળે એટલે નિષ્કલંક મહાદેવ મંદિર દેખાય છે. એ મંદિર છેક સુધી ચાલીને જશે અને ત્યાં પૂજા ને એ બધું કરશે, બરોબર. આ રીતે આખું હોય છે. અને બાકી માહિતી તો અહીંયા બેનર અલગ અલગ મારેલા હતા, જે તમે વિડીયોમાં જોયું જ હશે, એમાં તમને મળી જ ગઈ હશે. અને બસ બાકી તો આમાં કોઈ પણ શ્રદ્ધાળુઓ જોડાઈ શકે એમ હતું, બરોબર. અને આ દર વર્ષે થતું હોય છે, બરાબર. બાકી તો તમને જો ગમ્યું હોય અને તમને આ બધી માહિતી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રાત પડી ગઈ સીધે સીધી અને નાસ્તા કર્યા પછી તો એટલી બધી ભૂખ લાગી જ નહોતી, એટલે ખાલી ખીચડી બનાવી અને જમી લીધું. અને અમે આવી ગયા છીએ ઉપર. અને હવે મનીષા જો હજી ડ્રેસને આમથી આમ ને આમથી આમ કરીને જોવે છે. બોલો લ્યો, હવે એ કે મારે અત્યારે કે ચેક કરવાનો છે આવડો એ કે ડ્રેસ, તો એ ચેક કરે છે બધું કે કેવું છે ને કેવું નહીં ને આમ ને બધું, કે કેવું આવ્યું ને કેવું નહીં, આખો ખોલી ખોલીને હરખી રીતના આમથી આમ આમથી આમ ફેરવી ફેરવીને જોવે છે. મને તો એને ખબર પડતી કે આટલું બધું શું હોય એમ. આપણે તો ગમે એટલા કપડાં લાવ્યા હોય ને મૂકી જ દીધા હોય સીધા અંદર, વાત પૂરી. અને કાલથી પહેરવાનું ચાલુ જ હોય. અને આ હજી કાલથી પહેરવાનું ચાલુ નહીં થાય હો પાછું, આ ખબર નહીં ક્યારે પહેરવાનું ચાલુ થાય. અને એટલું બધું ભર્યું છે ને, તમને હું કહું ને કે આ જે કબાટ છે ને એની અંદર આ બાજુનો ખાલી આ એક ખૂણાનો આટલો જ પટ્ટો, આટલો જ પટ્ટો મારો છે, આટલો જ. અને નીચે નથી હો પાછું, નીચે તો ઓશિકા ને એવું બધું ભર્યું છે અંદર, ગાટલા ગોદડા ને એવું બધું. ઉપરનો આટલો જ પટ્ટો, આખા આખો આવડા પટ્ટો છે ને હાલો ચાલો તો હવે કાલે મળીએ નવા બ્લોગમાં. ત્યાં સુધી bye bye, good night, sweet dream અને હસતા રહ્યો, મોજ માર્યો. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવજો, બાય બાય.